ગુજરાતમાં UCC લાગુ કરવાને લઈને હાલ કામગીરી ચાલી રહી છે, ત્યારે સુરત જિલ્લાના કલેક્ટર કચેરી ખાતે યુનિફોર્મ સિવિલ કોડ કમિટીની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ સંગઠનોના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. બેઠકની અધ્યક્ષતા જિલ્લા કલેક્ટરે કરી હતી અને તેમાં UCC સંદર્ભે વિવિધ અભિપ્રાયો, મંતવ્ય અને સૂચનો સાંભળવામાં આવ્યા હતા. આ બેઠકમાં UCC કમિટીના મહત્વના સભ્યો હાજર રહ્યા હતા, જેમાં સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈ કમિટીના સભ્ય અને એડવોકેટ આરસી કોડેકર, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર દક્ષેશ ઠાકર તથા સામાજિક કાર્યકર ગીતાબેન શ્રોફ હાજર રહ્યા હતા.
આજે અમારી રજૂઆત મુખ્યત્વે એ છે કે સમગ્ર ગુજરાતની સરકાર 3.85 લાખ કરોડ રૂપિયાના દેવામાં છે. ગુજરાતમાં દિન પ્રતિદિન શિક્ષણ અને આરોગ્યની સ્થિતિ સાવ ખતરતી જાય છે. યુવા બેરોજગારીનો દર વધતો જાય છે. શિક્ષણ વિભાગ હોય કે પોલીસ વિભાગ હોય, મંજૂર મહેકમ કે અન્ય સરકારી વિભાગ છે, એના મંજૂર મહેકમ કરતાં 50% કર્મચારીઓની ઘટ છે. સામાન્ય પ્રજા મોંઘવારીમાં દિન પ્રતિદિન પીસાઈ રહી છે. ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. સરકાર આ બધા મુખ્ય મુદ્દાઓ પર ધ્યાન આપતી નથી કે એના માટે ઘટતી કાર્યવાહી કરતી નથી, પરંતુ હાલમાં બિનજરૂરી રીતે યુનિફોર્મ સિવિલ કોડ લાવવાની જે કવાયત હાથ ધરી છે, એની સામે અમારો સખત વિરોધ છે. એ વિરોધ દર્શાવવા માટે અહીંયા આવ્યા છે. યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થવાથી અમારા મુસ્લિમ સમાજના જે 1450 વર્ષથી અમારા પવિત્ર કુરાન શરીફના શરિયત કાનૂન મુજબ અમે અમારા લગ્ન પ્રસંગ હોય, છૂટાછેડા હોય કે અમારા સામાજિક જે કંઈ અધિકારો છે કે મહિલાઓને અધિકાર આપવાની વાત છે, અમારા પવિત્ર કુરાન શરીફમાં સ્પષ્ટપણે જણાવેલ છે ને એને દરેક મુસ્લિમ જે કુરાનને માને છે, જે આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ મોહમ્મદ પૈગંબર સાહેબને માને છે, એને ફોલો કરતો આવ્યો છે. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે અમારા મૂળભૂત બંધારણીય અધિકાર છે, કલમ 25, 26, 28, 29, એ અમારાથી છીનવાનો હીન પ્રયાસ કરી રહી છે. એને અમે સખત વગોડીએ છીએ. અમારા સમાજને તો આ કાયદો નડશે જ, પરંતુ સાથે સાથે સુરત અને સમગ્ર દક્ષિણ ગુજરાત કે ગુજરાતમાં વસતા મહારાષ્ટ્રીયન સમાજ કે જે કુણબી પાટીલ હોય, ગુજ્જર પાટીલ હોય, નાભિક સમાજ હોય, કોળી સમાજ હોય, મહાજન સમાજ હોય કે દલિત સમાજ હોય, એ સમાજની અંદર પણ આજે લગ્ન પ્રસંગ મામા ફોઈમાં સમાજમાં થતા હોય છે, સગા સંબંધીમાં થતા હોય છે, એમને પણ નડશે. એટલે આ સમગ્ર બાબત અમે ધ્યાન દોરવા માટે સુશ્રી રંજના પ્રકાશ દેસાઈ, નિવૃત્ત ન્યાયાધીશને મળવા માટે આવ્યા છે.